ભારતીય ક્રિકેટર હાર્દિક પંડ્યા અને નતાશાના ડિવોર્સ થઈ ગયા છે. પંડ્યાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી આ વિશે માહિતી આપી. લાંબા સમયથી એવી અટકળો ચાલી રહી હતી કે આ કપલ તેમના લગ્ન જીવનમાં ખુશ નથી. નતાશા ક્રિકેટરને છૂટાછેડા આપવા માંગે છે. જો કે હાર્દિક આજે પોસ્ટ કરીને અટકળો પર પૂર્ણ વિરામ મૂકી દીધું છે. હાર્દિકે નતાશા સાથે ડિવોર્સ લીધા હોવાની અટકળો સાચી હોવાનું જણાવ્યું. મહત્વનું છે કે 2 દિવસ પહેલા જ નતાશા સ્ટેનકોવિકે ઇન્સ્ટાગ્રામ પર નવી પોસ્ટ શેર કરીને ફેન્સના હૃદયના ધબકારા વધારી દીધા હતા. નતાશા સ્ટેનકોવિકની આ પોસ્ટે હાર્દિકના ફેન્સમાં હલચલ મચાવી દીધી, જેથી તેઓ વિચારે છે કે નતાશા ખરેખર હાર્દિકનું ઘર છોડીને કાયમ માટે જઈ રહી છે. જે બાદ હાર્દિકે પોસ્ટ કરતા હાલ ચાહકોને પ્રતિક્રિયા આપતા જોવા મળી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.